નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પુણા પોલીસ સર્વેલન્સ સ્ટાફ દ્વારા નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન પોલીસ કર્મી દ્વારા મધ્યપ્રદેશના ખંડવા મોખ રોડ પોલીસ સ્ટેશન આ સગીર વયની છોકરી ભોગ બનનારને તેમજ આરોપીને આઈસીજેસી એપ્સના આધારે ઝડપી પાડતી પુણા પોલીસ સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર તથા સેક્ટર 1 નાયબ પોલીસ કમિશનર તથા ઝોન 1 ડીસીપી તેમજ એસપી સાહેબની સૂચના મુજબ નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવા સૂચના કરેલ હોય, જેને આધારે પુણા પોલીસ સ્ટેશનના પીઆઈ MC નાયકના માર્ગદર્શન મુજબ સર્વેલન્સ પીએસઆઈ TR Patil તેમજ એએસઆઈ અનિલ સરવૈયા, કોન્સ્ટેબલ સરદારસિંહ અને વિજયભાઈ જ્યારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી બાતમીદાર દ્વારા બાતમી મળતા પુણા પાટિયા ચાર રસ્તા પાસે મધ્યપ્રદેશનો એક શંકાસ્પદ ઈસમ મધ્યપ્રદેશથી એક સગીર વયની છોકરીને ભગાડી લાવેલ હોય તેવી બાતમી મળતા સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ તેમજ ટીમ જઈ પૂછપરછ કરતા ખરેખર જાણવા મળ્યું કે મધ્યપ્રદેશના મોખ રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ બાળકીને ભગાડી લાવેલ હોય, જેને પોલીસ સ્ટેશન લાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.